રાજકોટના ધોરાજી નગરપાલિકા તંત્રનું વહીવટીદાર શાસન આવ્યા બાદ સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. ધોરાજી સ્થાનિકોની હાલત અતિશય દયનીય બની ગઈ હોય તેવો ઘાટ સર્જાયો છે, ત્યારે સ્થાનિક લોકોના કામો થતા ન હોય તેવા મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. વાત કરીએ ધોરાજીના બસ સ્ટેન્ડની સામે આવેલ ટોપીયા વાડી વિસ્તાર અને વોર્ડ નંબર નવની, તો અહીં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેથી આ જ વિસ્તારની મહિલાઓ લાલઘૂમ થઈને ધોરાજી નગરપાલિકાએ કચેરીએ પહોંચી હતી, જ્યાં નગરપાલિકા તંત્ર દ્વારા ફક્ત આશ્વાસન જ આપવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં પચાસ જેટલા રહેણાંક મકાન આવેલા છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી સ્થાનિકો પીડા સહન કરી રહ્યા છે. વરસાદી પાણીથી ખાબોચિયા ભરેલા ખાડાઓ અને તેથી રોગચાળા ફેલાય તેવી દહેશત પણ મહિલાઓ વ્યક્ત કરી હતી. અનેક તંત્રને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ નિર્ભર તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં નથી આવતું તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. G live news સાથે રિપોર્ટર જયંત વિંઝુડા, ધોરાજી.
બેન પ્રકાશભાઈ રાવરાણી છે. તમે જોઈ શકો છો કે અમારા વડીલો કેટલી હદે થાકી ગયા છે, કેટલા કંટાળી ગયા છે. જેલમાં જેમ કેદી પુરાઈને એમ રહેવું પડે છે. અમારા ડેલી સુધી નથી નીકળી શકતા, એટલો ગારો, એટલો કચકાણ અને એટલું ગંદકી, રોગચાળો. બહાર નીકળે તો મચ્છર કરડવાની બીકથી બહાર નથી નીકળી શકતા. કોઈ જાતની કોઈ તંત્ર અહીંયા ધ્યાન નથી દેતો, માત્ર અને માત્ર અમને ધક્કા જ ખવડાવે છે.
આજે કે તો શું કીધું?
આજે ગયા હતા તો અમને એમ કે થઈ જશે, થઈ જશે, અને હજી તો તમારે ધક્કા ખાવા પડશે, આ રીતે નહીં થાય, હજી ચાર પાંચ ધક્કા ખાઓ અને ઘરે જઈને શ્રીફળ વધારી લ્યો તો તમારું કામ થઈ જશે, એવો જવાબ આપે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને કમસે કમ અહીંયા ચાલવા જેવું તો કરી આપો. અમારા છોકરાઓ, અમારા વડીલો અહીંયા કઈ નીકળી નથી શકતા, અમારે ચાલવા જેવો રસ્તો નથી. છેલ્લા પાંચ વર્ષથી અમે આ જ રીતે હેરાન થાય છીએ. દર વર્ષે નગરપાલિકાએ જાય છે, દર વર્ષે અમને નગરપાલિકા ધક્કા જ ખવડાવે. અમે અમારા સ્વખર્ચે ગાડી બાંધીને જઈએ છીએ ત્યાં ટેમ્પો બાંધીને, છતાંય અમને કોઈ તંત્ર કોઈ ધ્યાન નથી દેતું અને અહીંયા કાચો માલ કે કપચી કે કઈ નખાવતું નથી અને ગારામાં જ અમે હેરાન થાય છે. હવે અમે થાકી ગયા છીએ, અમારે શું કરવું આમાં?
તમારું નામ બોલો.
હે રંગનાબેન
તમારું નામ? એ શું તકલીફ છે અહીંયા?
આયા નહીં બોલે,
બોલો બોલો, વાંધો નહીં.
ના બોલે.
નામ મધુબેન.
મધુબેન, શું તકલીફ છે અહીંયા તમારી એરિયામાં?
અમારે જો અહીંયા ગારો થાય, ચીકણું થાય, પછી હલાતું નથી, ચંપલ પહેરીને એમને મેં નથી હલાતું ને અહીંયા કેમ હાલું? તો વરસાદ નથી તો અહીં સુધી પાણી ચાલુ જ હોય અમારે.
શું કહેશો? તમે બહાર નીકળો કેવી તકલીફ પડે?
પડે જ ને તકલીફ, માન માન હાલે, કેમ તકલીફ ન પડે એમ કયો તમે? તકલીફ તો પડે જ ને. હા, નકર અમે એને મરકાવી છે અહીંયા, એને ખબર પડે ને કે કેમ તું અહીંયા હાલે હગા, મોટી ઉંમર ન હોય બરક ગયા હોય અહીંયા, તો તું કેમ અહીંયા હાલે હગા? એમ અમે હાલે હગીએ. એમ પૂછો પ્રશ્ન તો હું તમને બધા પ્રશ્નો કહી દઈશ સરખી રીતનો.